નમસ્કાર. આજે આપણે કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે આવેલા કેટલાક ખૂબ મોટા સમાચારો પર નજર નાખવાના છીએ. પગાર વધારાની વાત હોય કે પછી નવી સ્વાસ્થ્ય યોજનાઓની, ઘણું બધું છે જાણવા જેવું. તો ચાલો, આ બધા જ મહત્વપૂર્ણ અપડેટ્સને એક પછી એક વિગતવાર સમજીએ. તો આવીએ આજના સૌથી મોટા સવાલ પર, જે દરેકના મનમાં છે. 8મું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં શું ફેરફાર લાવી શકે છે? આ આખા વિશ્લેષણમાં આપણે એ જ આંકડાઓ અને અનુમાનોને ઊંડાણપૂર્વક સમજીશું. ચાલો જોઈએ કે ભવિષ્યમાં શું અપેક્ષાઓ રાખી શકાય. તો ચાલો, સૌથી પહેલા અપડેટથી શરૂઆત કરીએ. અને આ ખરેખર એક એવી વાર્તા છે જે બતાવે છે કે દ્રઢતા અને ન્યાય પરનો વિશ્વાસ કેટલો શક્તિશાળી હોઈ શકે છે. એક એવી લડાઈની વાત છે જે દાયકાઓ સુધી ચાલી, પણ અંતે જીત થઈ. આ ટાઈમલાઈન જુઓ. આ એક અવિશ્વસનીય સફર છે. વાત છે 1980ના દાયકાની. એક પેન્શનરને ફેમિલી પ્લાનિંગ કરાવવા બદલ એક ખાસ પગાર વધારો મળ્યો. બધું બરાબર હતું, પણ પછી વર્ષો પછી એમના ઘરે બાળકનો જન્મ થયો અને સરકારે પેલો વધારો બંધ કરી દીધો. વિચારો, આ પછી તો દાયકાઓ સુધી કાનૂની લડાઈ ચાલી અને આજે આટલા વર્ષો પછી કોર્ટે આખરે પેન્શનરની તરફેણમાં ચુકાદો આપ્યો છે. અને આ કેસનું મહત્વ શું છે? સ્ત્રોત કહે છે કે આ માત્ર એક કેસ નથી, પણ એનાથી લોકોનું મનોબળ ઘણું વધ્યું છે. આ એક વાત સાબિત કરે છે કે લાંબા સંઘર્ષ પછી પણ જો તમે સાચા છો તો જીત ચોક્કસ છે. ભલે સિસ્ટમમાં સમય લાગે, પણ ન્યાય મળે છે. આ વાત ખરેખર ઘણા લોકો માટે પ્રેરણારૂપ છે. અને આ કેસનું જે પરિણામ આવ્યું એ ખરેખર બહુ મોટું છે. કોર્ટે આદેશ આપ્યો કે જેટલા પણ બાકી લેણા હતા એ બધા 8% વ્યાજ સાથે ચૂકવવામાં આવે. એટલે કે આ ખાલી નાણાકીય રાહત નથી, આ તો ન્યાયની જીત છે. ચાલો, હવે વાત કરીએ બીજા એક સારા સમાચારની. આ અપડેટ કર્મચારીઓ અને એમના પરિવારોના સ્વાસ્થ્ય સાથે જોડાયેલું છે. એક નવી યોજના આવી છે જે હેલ્થકેરને બધા માટે વધુ સુલભ બનાવશે. તો સરકારે એક નવી હેલ્થ સ્કીમ લોન્ચ કરી છે, જેનું નામ છે પરિપૂર્ણ મેડિસેવા આયુષ બીમા. અને આ યોજના કોના માટે છે? તો આ ખાસ કરીને સીજીએચએસ એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમના જે લાભાર્થીઓ છે એમના માટે બનાવવામાં આવી છે. હવે આ યોજનાની ખાસિયતો શું છે એ જોઈએ. સૌથી મોટી વાત, આ સંપૂર્ણપણે કેશલેસ સુવિધા છે, મતલબ કે સારવાર વખતે પૈસાની ચિંતા નહીં. એટલું જ નહીં, જે આધુનિક સારવારો છે એ પણ આમાં કવર થાય છે અને તમને દેશભરની હોસ્પિટલોના એક મોટા નેટવર્કનો ફાયદો મળે છે. અને સૌથી મહત્વનું, 10 લાખથી લઈને 20 લાખ રૂપિયા સુધીની મોંઘી સારવાર માટે પણ આમાં નાણાકીય મદદ મળે છે. અને હવે એ વિષય પર આવીએ જેની બધા જ રાહ જોઈ રહ્યા હતા, 8મો પગાર પંચ.
સ્ત્રોતોના વિશ્લેષણના આધારે ચાલો એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આગામી પગાર પંચના સંભવિત આંકડા શું હોઈ શકે છે અને ગણતરીઓ શું કહે છે. તો ભાઈ, ભવિષ્યમાં પગાર કેટલો વધશે એ સમજવા માટે પહેલાં તો અત્યારે પગાર કેટલો છે ત્યાંથી શરૂઆત કરવી પડશે, બરાબર ને? તો ચાલો ગણતરી શરૂ કરીએ અને જોઈએ કે આંકડા ક્યાં લઈ જાય છે. સ્ત્રોતોનું માનીએ તો સાતમા પગાર પંચ પ્રમાણે અત્યારે લેવલ 1 પર જે બેઝિક પે એટલે કે મૂળભૂત પગાર છે એ છે 18,000 રૂપિયા. આ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અહીંથી જ આપણે આગળની ગણતરી કરીશું. હવે આમાં ઉમેરાશે મોંઘવારી ભથ્થું, જેને આપણે ડીએ કહીએ છીએ. આ ડીએ શું છે? એ વધતી મોંઘવારી સામે રક્ષણ આપે છે અને અનુમાન એવું છે કે આવનારા 2 વર્ષમાં આમાં સારો એવો વધારો જોવા મળશે. વિશ્લેષણ એવું કહે છે કે 2026 સુધીમાં, એટલે કે જ્યારે નવ પગાર પંચ લાગુ થવાની શક્યતા છે, ત્યારે ડીએ મૂળભૂત પગારના લગભગ 68થી 70% સુધી પહોંચી શકે છે. આનો સીધો મતલબ એ છે કે કુલ પગારમાં ડીએનો હિસ્સો ઘણો મોટો થઈ જશે, જે કર્મચારીઓ માટે એક મોટી રાહતની વાત છે. હવે આખી ગણતરીનો જે હીરો છે એ છે ફિટમેન્ટ ફેક્ટર. હવે આ ફિટમેન્ટ ફેક્ટર શું છે? એકદમ સરળ શબ્દોમાં કહું તો આ એક જાદુઈ નંબર છે, એક ગુણક, જે જૂના પગારને નવા પગારમાં ફેરવે છે. તમારો નવો બેઝિક પગાર કેટલો હશે એ આના પરથી જ નક્કી થાય છે. તો આ બધાને ભેગું કરીએ તો શું થાય? જો સાતમા પગાર પંચ જેવો જ, એટલે કે 2.57નો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય, તો સ્ત્રોતોના અનુમાન પ્રમાણે નવો માસિક પગાર પહોંચી શકે છે લગભગ 45,300 રૂપિયા પર. એટલે કે સીધો દર મહિને લગભગ 9,000 રૂપિયાનો વધારો. આ ખરેખર એક બહુ મોટો જ જમ્પ કહેવાય. પણ એક મિનિટ, જો આ અનુમાનો સાચા ન પડે તો? જો સરકાર આટલો વધારો ન આપે તો? તો એના માટે પણ યુનિયનો પાસે એક બેકઅપ પ્લાન તૈયાર છે. એમણે એક વૈકલ્પિક વ્યૂહરચના બનાવી છે. ચાલો જોઈએ કે એમની આ સેફ્ટી નેટ કેવી રીતે કામ કરશે. સ્ત્રોતો એક ગંભીર ચિંતા પણ બતાવે છે. શું થશે જો સરકાર 2.57ને બદલે 1.92 જેવો કોઈ નીચો ફિટમેન્ટ ફેક્ટર પ્રસ્તાવિત કરે? તો તો પગાર વધારો ધાર્યા કરતાં ઘણો ઓછો થાય. બસ, આ જ પરિસ્થિતિ માટે યુનિયનો પાસે એક મજબૂત પ્લાન બી તૈયાર છે. તો યુનિયનનો જવાબ શું છે? એમનો જવાબ છે ફેમિલી યુનિટ નામના એક કોન્સેપ્ટમાં. આ ફેમિલી યુનિટ પગારની ગણતરીમાં વપરાય છે. હવે યુનિયનની સ્ટ્રેટેજી એ છે કે જો ફિટમેન્ટ ફેક્ટર ઓછો મળે તો આ ફેમિલી યુનિટનું મૂલ્ય વધારવા માટે સરકાર પર દબાણ કરવું, જેથી અંતે કર્મચારીઓને સારો પગાર વધારો મળી જ રહે. અને આ સ્ટ્રેટેજી કેટલી પાવરફુલ છે એ અહીંયા સ્પષ્ટ દેખાય છે. જુઓ, જો 1.9
92 જેવો ઓછો ફિટમેન્ટ ફેક્ટર મળે તો પગાર માંડ 34,560 રૂપિયા થાય. પણ જો યુનિયનનો પ્રસ્તાવ માની લેવાય અને ફેમિલી યુનિટમાં 0.6નો વધારો થાય તો સીધા 5,400 રૂપિયા ઉમેરાઈ જાય અને પગાર વધીને 39,960 સુધી પહોંચી જાય. એટલે કે ઓછો ફિટમેન્ટ ફેક્ટર હોવા છતાં ફાયદો થાય. તો આખા વિશ્લેષણનો સાર શું છે? સાર એ છે કે પગાર વધારાના અનુમાનો તો ઘણા સારા છે, પણ અંતે બધો જ આધાર વ્યૂહાત્મક વાટાઘાટો પર રહેશે. ફાઇનલ આંકડાઓ હજુ નક્કી નથી થયા અને આ જ ભવિષ્ય માટે એક મોટો સવાલ છોડી જાય છે. જ્યારે વાટાઘાટો શરૂ થશે ત્યારે આ બધા અનુમાનો અને વ્યૂહરચનાઓ લાખો કર્મચારીઓ માટેના અંતિમ પરિણામને કઈ રીતે આકાર આપશે?
Lets Update 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.